ગૌહત્યાનો બનાવ આવ્યો સામે, હિન્દુ સંગઠનોમાં ઉશ્કેરાટ. રાધનપુરમાં ગૌહત્યાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. રાત્રિના સમયે બનેલા ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસે કાર્યવાહી કરી હત્યારાને ઝડપી અને જેલના હવાલે કર્યો છે. હિન્દુ સંગઠનોની અપીલ પર ગાયના અવશેષોને ગૌશાળામાં લઈ જવામાં આવ્યા હતા. સવારે રાધનપુરમાં અનેક હિન્દુ સંગઠનો એકઠા થયા, જેમાં અખિલ ભારત હિન્દુ મહાસભા, શિવસેના અને અન્ય સ્થાનિક સંગઠનો પણ જોડાયા હતા. સ્થાનિક ધારાસભ્ય પણ ઘટના સ્થળે મુલાકાત લીધી હતી અને હત્યારા માટે કડક સજા, ફાંસી સુધીની માંગ કરી હતી. અખિલ ભારત હિન્દુ મહાસભાના પ્રમુખ નાનજીભાઈ ઠાકોરે આ ઘટનાને ગંભીર રીતે વખોડી કાઢી અને કડક પગલાં લેવા સરકાર સમક્ષ માંગ કરી હતી. આ ઘટનામાં મેવાભાઈ ભરવાડ પણ હાજર હતા અને તેમણે પણ આ ઘટનાને લઈ નારાજગી વ્યક્ત કરી હતી. ગાયને કુંભારવાસમાં સમાધિ આપી, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી. હવે જ્યાં સમાધિ આપી છે ત્યાં ગૌમાતાનું મંદિર બનાવવા હિન્દુ સંગઠનો અને સ્થાનિક લોકોએ નિર્ણય લીધો છે. આ બનાવને લઈ રાધનપુરમાં તણાવભર્યું વાતાવરણ છે, જ્યાં હિન્દુ સંગઠનો અને સ્થાનિક લોકો ગુસ્સે ભરાય છે. પોલીસે ઘટનાની સંપૂર્ણ તપાસ શરૂ કરી છે અને સ્થળ પર સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત કર્યા છે. A G P news India.
Radhanpur Kumbharvas Limdiwas ખાતે ગૌ માતાની જાહેરમાં હત્યા કરવામાં આવી છે અને હિન્દુ સમાજની લાગણી દુભાતા અત્યારે સુરભી ગૌશાળાએ મોટી સંખ્યામાં હિન્દુઓ ભેગા થયા છે. આપ ધારાસભ્ય તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તા પણ પહોંચ્યા છે, શું કહેવા માગો છો આ બાબતે?
આ તો બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ વિધર્મી કસાઈએ હકીકતમાં હત્યા કરી છે. ગૌ માતાને જે મારીને હત્યા થઈ છે એ કદાપી સાંખી ના લેવાય, કારણ કે આખા તમામ હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચી છે, દુભાણી છે. તો પોલીસે પણ અહીંયા તરત કાર્યવાહી કરીને એ જે હત્યારો હતો એને જેલમાં ધકેલ્યો છે, પણ એનાથી પૂરું ન થાય, કારણ કે આવા જે હત્યારા જેને ગૌ માતા કહેવાય છે, જેનામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, એ હિન્દુઓની માતા ગૌ માતાને જેણે ખરેખર આ હત્યા કરી છે એને કડકમાં કડક આકરી સજા થાય એવી તમામ હિન્દુઓની લાગણી દુભાણી છે. અહીંયા અત્યારે સુરભી ગૌશાળામાં એ ગૌ માતાને લાવીને ડૉક્ટર દ્વારા એનો પીએમ થવાનો છે અને ગૌ માતાની અહીંયા એ સમાધિ આપવાની છે. અને હિન્દુઓમાં એટલો બધો આક્રોશ છે કે જેણે હત્યા કરી એને કડકમાં કડક સજા થાય, નહીં તો હિન્દુઓની એવી વાત છે કે અમાને આપો એને તો અમે સજા આપીએ, પણ સરકાર એને કાયદો કાયદાનું કામ કરશે, જેથી કરીને આને ફાંસીથી ઓછી સજા ન થાય. એવું હું ધારાસભ્ય તરીકે કહું કે અહીંયા એનો દાખલો બેસાડવો જોઈએ અને ગૌ માતાની હત્યા અટકાવવી જોઈએ.
ગઈકાલે રાત્રિ દરમિયાન રાધનપુરમાં એક ઘટના ઘટી છે. આ ઘટનામાં જે ગાય છે તેને નિર્દયતાપૂર્વક તેની હત્યા કરવામાં આવી છે અને આ હત્યા થતાં અમારા સંગઠનને પણ જાણ થઈ હતી, અમારું સંગઠન પણ દોડી આવ્યું હતું અને ગઈકાલે આ હત્યારાને પોલીસે ઝડપી લીધો છે. આજે આ ગાયની સમાધિ આપવાની છે, ત્યારે આજે ઘટના ઘટી છે તેને અમો અખિલ ભારત હિન્દુ મહાસભા તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને હત્યારાને સખતમાં સખત કાર્યવાહી થાય અને ફાંસીની સજા થાય તેવી અમારી માગણી છે. અખિલ ભારત હિન્દુ મહાસભા પાટણ જિલ્લા પ્રમુખ નાનજીભાઈ ઠાકોર.
શું નામ છે તમારું અને કયા વિસ્તારમાં રહો છો તમે?
મારું નામ મારું નામ પ્રજાપતિ પુષ્પાબેન રાજેશભાઈ છે. અમે મોટા કુંભારવાસમાં રહીએ છીએ, બરાબર. અમારી નજરની સામે આ હત્યા થઈ, અમે નજરે જોયું છે, બરાબર. ગૌ માતાની અમે પાંચ થી છ જણ હતા જો નજરે જોવા વાળા.
કેટલા લોકો હતા હત્યા કરવા? સામે કેટલા લોકો હતા?
સામે એક જ વ્યક્તિ અને લોખંડની પાઇપથી ગાય માતાની હત્યા કરી છે એમને.
હા, તમે ફરિયાદી બન્યા છો, તમારી શું માગણી છે?
હા, ફરિયાદ. અમારી માંગણી કે ગાય માતાને ન્યાય મળવો પડે, બરાબર. જે જે કરવું હોય એને કડક સજા આપો અને એને ન્યાય આપો ગાય માતા, બરાબર.
રાધનપુરમાં ગઈકાલે બનેલી ઘટના જે ગૌમાતાની નિર્મમ હત્યા વિધર્મીઓ દ્વારા કરવામાં આવી છે, તેના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને એક વિનંતી કરવા માંગુ છું કે જે રીતે ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથની સરકાર બુલડોઝર કાર્યવાહી કરે છે, તેવી જ કાર્યવાહી રાધનપુરમાં આ ગૌ હત્યારાના ઘર ઉપર કરવામાં આવે. અને રાધનપુરના રાધનપુરના વિધર્મીઓને અમે કહેવા માંગીએ છીએ કે અમે તલવારો મેન કરી છે, બાકી ચલાવવાનું આજે ભૂલ્યા નથી અને આજે પણ અમને હથિયાર ચલાવતા આવડે છે. અમે તલવારો મેન કરી છે, બાકી તલવાર ચલાવવાનું ભૂલ્યા નથી. એટલે કાન ખોલીને સાંભળી લેજો કે આજ પછી હિન્દુ સમાજ ઉપર કોઈ પણ પ્રત્યાઘાત થશે તો એનો મોટામાં મોટો ઘાત આપવામાં પ્રતિઘાત આપવામાં આવશે. જય શ્રી રામ.
શું નામ છે તમારું?
રાજુ યાદવ, પૂર્વ બજરંગ દળ પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ બે હજાર બે.
હું એક હિન્દુ છું. ગૌ માતા મારી માતા છે. આજે મેં આજે મેં છેલ્લા છ આઠ બાર કલાક ચોવીસ કલાકથી જે જે અમારી ગૌ માતા ઉપર જે કાંઈ જે કાંઈ ઘટના બની છે, ન જાણે કેટલા વાગે બની છે એ તો હું.